ગીરના માલધારીઓ દ્વારા પડતર પ્રશ્નોને લઈ મુખ્ય વન સંરક્ષકને અપાયું આવેદનપત્ર. ગઈકાલ શુક્રવાર પંદર તારીખના રોજ ગીરના
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
પોતાના પડતર પ્રશ્નોને લઈને મુખ્ય વન સંરક્ષક, નાયબ વન સંરક્ષક, ગીર પશ્ચિમ વિભાગને એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું. આગામી દસ દિવસમાં માલધારીઓના વિવિધ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આમરણાંત ઉપવાસ કરવાની ચીમકી પણ મુખ્ય વન સંરક્ષકને આપેલા આવેદનપત્રમાં માલધારી સમાજ દ્વારા આપવામાં આવી છે.